ગ્વાટેમાલામાં વીસ દિવસ રોકાયા બાદ રાજુ એક નદી ક્રોસ કરી મેક્સિકોમાં દાખલ થયો હતો. જોકે અત્યાર સુધી તેણે જે તકલીફ વેઠી હતી તે કંઈ નહોતી, તેની ખરી પરીક્ષા તો હવે મેક્સિકોમાં શરૂ થવાની હતી. નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આ વાત રાજુ પટેલ વિશે છે. રાજુ પટેલ અમેરિકા જવા માટે નીકળે છે, તેની સાથે કેવી કેવી પરેશાનીઓ આવે છે એનો આ ચોથો ભાગ છે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. અને હા, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બે પાંચ મિત્રો સુધી પહોંચાડવામાં મારી મદદ કરજો, કારણ કે આ વિડીયો બનાવવા પાછળ ઘણી મહેનત લાગે છે. તો ચાલો શરૂ કરીએ રાજુ પટેલની વાત. ગ્વાટેમાલા મેક્સિકો બોર્ડર પર રાજુએ જે ધસમસતી નદીને ક્રોસ કરી હતી તેનું નામ હતું સુચિયાતે રિવર. જે લોકોને એજન્ટો સીધા મેક્સિકો ના મોકલી શકે તેમને સાઉથ અમેરિકાના કોઈ દેશમાં મોકલી દેવાય છે અને પછી તે વ્યક્તિ મોટા ભાગે ગ્વાટેમાલા પહોંચીને આ જ નદી ક્રોસ કરી મેક્સિકોમાં ઘૂસતો હોય છે. રાજુ જ્યારે સુચિયાતે રિવર ક્રોસ કરી રહ્યો હતો ત્યારે તેના જેવા બીજા કેટલાય દુનિયાના અલગ અલગ દેશોમાંથી આવેલા લોકો પણ મેક્સિકોમાં ઘૂસવા માટે આ નદીમાંથી પસાર થઈ રહ્યા હતા. નદી ક્રોસ કરી રાજુએ જે ગ્રુપ હતું તે લોકોને થોડા ચલાવીને એક નિર્જન વિસ્તારમાં આવેલા ઘરમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં પણ રાજુ જેવા ઘણા લોકો પહેલાથી જ હાજર હતા. જે એજન્ટના માણસે રાજુને નદી ક્રોસ કરાવી હતી તે જ એજન્ટનું આ ઘર હતું. અહીં રાજુ લગભગ બે દિવસ રોકાયો હતો અને ત્યાં જ તેને એજન્ટે ફેક રિલીઝ પેપર આપ્યું હતું. રિલીઝ પેપર એક એવું ડોક્યુમેન્ટ છે જે મેક્સિકોમાં વગર વિઝાએ ઘૂસતા લોકોને આપવામાં આવતું હોય છે. મેક્સિકોની દક્ષિણ બોર્ડર ગ્વાટેમાલાને સ્પર્શે છે, જ્યાંથી દર વર્ષે લાખો લોકો અમેરિકા જવા માટે મેક્સિકોમાં ઘૂસતા હોય છે. મેક્સિકો આવા લોકોને ત્રીસ દિવસમાં મેક્સિકો છોડી દેવાની શરતે રિલીઝ પેપર પર ઇસ્યુ કરતા હોય છે. જો કે રાજુ ક્યાંય પકડાય તે પહેલાં જ એજન્ટ તેને ફેક રિલીઝ પેપર આપી દીધું હતું, જેથી રસ્તામાં ક્યાંય પણ પોલીસ કે મિલિટરી તેને રોકે તો રાજુએ બસ આ કાગળ બતાવવાનું હતું.
રાજુને જે પેપર અપાયું હતું તે ફેક તો હતું જ, પણ તેના પર જે નામ લખ્યું તે જોઈને રાજુ ચીડાયો હતો. તેણે જ્યારે એજન્ટને કહ્યું કે આ કાગળ પર સરોજ પટેલ લખ્યું છે અને આ છોકરીનું નામ છે, ત્યારે તે જાડિયા એજન્ટે તેને એવો જવાબ આપ્યો હતો કે મેક્સિકોમાં વળી ક્યાં કોઈને ઇન્ડિયન નામ વાંચીને ખબર પડવાની છે કે કાગળ પર લખેલું નામ છોકરાનું છે કે છોકરીનું. તું બસ તને કોઈ ઊભો રાખે તો તેને આ પેપર બતાવી દેજે, એટલે તારું કામ થઈ જશે. આખરે તે જાડિયા એજન્ટના ઘરે બે દિવસ રોકાયા બાદ રાજુને મેક્સિકોમાં પોતાના પહેલા મુકામ તરફ આગળ વધવાનું હતું. તેને ક્યાં જવાનું છે તે એજન્ટના માણસો ક્યારેય નહોતા કહેતા. જો કે રાજુ ત્યાં પહોંચ્યા ત્યારે તેને ખબર પડી હતી કે તેને ટાપુચુલા નામના એક શહેરમાં લવાયો છે. નાનકડી બેગ અને એજન્ટ આપેલા ફેક રિલીઝ પેપર સાથે રાજુને બસમાં બેસાડીને ટાપુચુલા લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેને ચિયાપાસ નામના એક શહેરમાં જવાનું હતું. જો કે તે પહેલા તેને ટાપુચુલામાં ત્રણ દિવસ રોકાવાનું હતું. તેને જે જગ્યાએ રખાયો હતો તે બે માળનું એક મોટું ઘર હતું, પરંતુ ત્યાં જમવાની કોઈ વ્યવસ્થા નહોતી. તે ઘરમાં ત્રીસ ચાલીસ લોકોને રાખવામાં આવ્યા હતા. તે બધા વિદેશી હતા, પણ તેમની વચ્ચે રાજુની નજર એક છોકરા પર પડી હતી. તે છોકરો દેખાવે ઇન્ડિયન લાગતો હતો. રાજુએ તેની સાથે વાત કરી ત્યારે તે છોકરો તેના બાજુના જ ગામનો નીકળ્યો હતો અને તેનું નામ હતું પ્રકાશ. આ પ્રકાશ જ છેક સુધી રાજુ જોડે રહેવાનો હતો અને બંને અમેરિકાની બોર્ડર પણ સાથે જ ક્રોસ કરવાના હતા. ટાપાચુલાના પ્રકાશ અને રાજુએ એક જ ઘરમાં હતા, જ્યાં પાણી સિવાય કંઈ જ નહોતું. તેલ બંનેએ લગભગ પાણી પીને અને સિગરેટો ફૂંકીને ત્રણ દિવસ કાઢ્યા હતા. આખરે ત્રણ દિવસ બાદ ઇન્ડિયામાં એજન્ટ ત્યાંના એજન્ટને પેમેન્ટ કરતા રાજુ અને પ્રકાશને ટાપાચુલાથી ચિયાપાસ મોકલવાની તૈયારી શરૂ કરવામાં આવી હતી. સવારે અગિયાર વાગ્યાની આસપાસ તેમને એક કારમાં બેસાડીને ક્યાંય લઈ જવાયા રહ્યા હતા. રાજુએ અને પ્રકાશે આરામથી તે કારમાં બેઠા હતા, પણ થોડી વારમાં તે કાર એક સુમસામ હાઈવે પર આવીને ઊભી રહી. ત્યારે લગભગ બપોરના બાર વાગી ચૂક્યા હતા અને ગરમી પણ ખૂબ જ લાગી રહી હતી. તેવામાં રાજુને દૂરથી એક બંધ બોડીની મોટી ટ્રક આવતી દેખાઈ રહી હતી.
રાજુને એમ હતું કે હાઈવે પર તો ટ્રકો આવતી જતી જ રહેતી હશે, પરંતુ તેને દૂરથી જે ટ્રક દેખાઈ રહી હતી તે તેમની પાસે જ આવીને ઊભી રહી હતી. રાજુ અને પ્રકાશને આ જ ટ્રકમાં સવાર થઈને ચિયાપાસ જવાનું હતું. તે બંધ બોડીની ટ્રકનો પાછળનો દરવાજો ખોલવામાં આવ્યો કે તે જ વખતે તેમાંથી આઠ દસ લોકો નીચે કૂદતા હતા. એજન્ટ જ્યારે રાજુ અને પ્રકાશને તે ટ્રકમાંથી ચડી જવાનો ઈશારો કર્યો ત્યારે તેની અંદર હાલત જોઈને બંનેના મોતિયા જ મરી ગયા હતા. તે ટ્રકમાં બસોથી પણ વધારે લોકો હતા. બધા ઊભા હતા અને ટ્રકમાં પગ મૂકવાની પણ જગ્યા નહોતી. જોકે તે બંનેની પાસે ટ્રકમાં ચઢી જવા સિવાય બીજો કોઈ ઓપ્શન નહોતો. તેમને ધક્કા મારીને તે ટ્રકમાં ઠૂંસી દેવામાં આવ્યા હતા અને તેનો પાછળનો ભારે ભરખમ દરવાજો બંધ કરી દેવાયો હતો. દરવાજો બંધ થતાં જ ટ્રકમાં એકદમ અંધારું થઈ ગયું હતું. કોણ ક્યાં ઊભું છે તે જ કોઈને કંઈ ન સમજાઈ રહ્યું. રાજુ પ્રકાશને શોધી રહ્યો હતો, પણ અંધારામાં પ્રકાશ જાણે ગાયબ જ થઈ ગયો હતો. આકરી ગરમીમાં બંધ બોડીની ટ્રકમાં જાણે રાજુ પ્રેશર કુકરમાં બેઠો હોય તેમ રીતસરનો બફાઈ રહ્યો હતો. આસપાસ ઊભેલા લોકો પરસેવાની માથું ફાડી નાખે તેવી ગંદી વાસ આવી રહી હતી અને ક્યારેક અચાનક બ્રેક લાગતી તો લોકોના મોઢા પણ એકબીજા સાથે અથડાઈ જતા હતા. તે દિવસને યાદ કરી રાજુએ કંઈક એવું કહ્યું હતું કે ઘેટા બકરાને ભરવામાં આવે તેનાથી પણ બદરત હાલમાં તે ટ્રક લોકોને ભરવામાં આવ્યા હતા. રાજુને થોડી જ મિનિટોમાં ગૂંગળામણ થવા લાગી હતી. એક સમયે તો તેને એવું જ થઈ ગયું હતું કે કદાચ તે આ ટ્રકમાંથી જીવતો બહાર નહીં આવે. જો કે તે જ્યાં ઊભો હતો ત્યાં વાડ જેવી પાતળી એક ક્રેકમાંથી તેને ક્યારેક હવા સ્પર્શી જતી હતી. અઠવાડિયાથી ભૂખ્યા તરસ્યા માણસના મોઢામાં પાણીનું એક ટીપું પડે અને તેનો જીવ બચી જાય તેમ રાજુ પણ તે જોઈ પણ ના શકાય તેવી પાતળી જગ્યામાંથી આવી રહેલી હવાથી જાણે ટ્રકમાં ટકી રહ્યો હતો. આ ટ્રકમાં કેટલાક કલાક મુસાફરી કરવાની છે તેનો રાજુને કશોય ખ્યાલ નહોતો. સમય ક્યાં વીતી રહ્યો હતો તેનો તેને કોઈ અંદાજ ન હતો. ટ્રક ક્યાં જઈ રહી છે તે પણ તેને ખબર નહોતી. જો કે લગભગ આઠ નવ કલાક બાદ તેમની ટ્રક ચિયાપાસ પહોંચી હતી. તે શહેરનું નામ પણ રાજુને ત્યાં જઈને જ ખબર પડ્યું હતું. ટ્રક ઊભી રહી ત્યારે તેનો દરવાજો ખોલાયો ત્યારે સૌ પહેલા રાજુ અને પ્રકાશ તેમાંથી નીચે કૂદતા હતા.
તે વખતે બંનેને જાણે મોતના મોઢામાંથી પાછા આવ્યા હોય તેવો અહેસાસ થઈ રહ્યો હતો. જો કે ત્યારે તેમને ખબર પડી હતી કે ટ્રકમાં તેમની સાથે સવાર પાંચ લોકો બેભાન થઈ ગયા હતા, પરંતુ તેમાં એટલા બધા લોકો ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યા હતા કે આ લોકો બેભાન થયા બાદ પણ આસપાસના લોકોના ટેકે ઊભા જ રહ્યા હતા. અને જેવા લોકો નીચે ઉતર્યા કે તે સાથે જ તે ધડામ દઈને નીચે પછડાયા હતા. ચિયાપાસમાં કોઈ એક જગ્યાએ ઉતરેલા રાજુ, પ્રકાશ તેમજ બીજા પંદર વીસ લોકોને લેવા માટે એક પિકઅપ વાન આવી હતી અને તેના ડ્રાઈવર પાસે રાજુ અને પ્રકાશના ફોટા પણ હતા. પિકઅપ વાનમાં ફરી બંનેને બીજા લોકો સાથે ઘેટા બકરાની જેમ ઢૂસવામાં આવ્યા હતા અને ત્યારબાદ તે વાન એક ડુંગરાળ રસ્તા તરફ રવાના થઈ હતી. જ્યાં તેમને લઈ જવાઈ રહ્યા હતા ત્યાં એક ચેકપોસ્ટ હતી, પરંતુ તેનાથી બચવા માટે એજન્ટોએ એક કાચો રસ્તો બનાવ્યો હતો જેના પર ખૂબ જ ધૂળ ઉડતી હતી અને તેની વચ્ચેથી જ રાજુની વાન પસાર થઈ રહી હતી. આખરે એકાદ કલાક પછી તે વાન પહાડ પર આવેલા એક મકાન પાસે આવીને ઊભી રહી હતી, જ્યાં આજુબાજુ કંઈ જ નહોતું. ત્યાં પાણી અને થોડા ફ્રૂટ્સ પડ્યા હતા. દિવસનો ભૂખ્યા રાજુ અને પ્રકાશ ફ્રૂટ પર તૂટી જ પડ્યા હતા. તે વખતે રાજુએ જિંદગીમાં પહેલી અને છેલ્લી લીચી ખાધી હતી. તેની સાથે તે ઘણી બધી કાકડી પણ ઝાપટી ગયો હતો. રાજુ અને પ્રકાશ ખૂબ જ થાકેલા હતા, પણ તે રાતે તેમને આરામ કરવાનો મોકો નહોતો મળવાનો. તે ફ્રેશ થયા તેની થોડી વારમાં બધાને રાતના અંધારામાં જ પગપાળા લઈ જવામાં આવ્યા હતા. તે રાત્રે આખું ગ્રુપ લગભગ ત્રણ કલાક સુધી ચાલતું રહ્યું હતું. વચ્ચે એક જગ્યાએ કાંટાળી વાડ આવી હતી, જેમાં ફસાઈને પ્રકાશનું પેન્ટ પણ ફાટી ગયું હતું. ખાસું ચાલ્યા બાદ તેમને પહાડની એક તરફ ઉતારવામાં આવ્યા હતા, જ્યાં વાડ ક્રોસ કર્યા બાદ ડુંગરાની પાછળ અને રોડની નજીક બધા સંતાઈને બેઠા હતા. તે વખતે ત્યાં બીજા લોકો પણ હાજર હતા અને ત્યારેથી માંડ દસ પગલા દૂર એક ટ્રક ઊભી હતી. આ ટ્રકમાં રાજુ અને પ્રકાશને ચઢી દેવાયા હતા. તે ટ્રક કલાકો સુધી રસ્તા પર દોડતી રહી હતી અને આખરે પોએબલા નામના એક શહેરમાં આવીને અટકી હતી. ટાપાચુલાથી રાજુ અને પ્રકાશ નીકળ્યા ત્યારે ભયાનક ગરમી હતી, પરંતુ પોએબલામાં જોરદાર ઠંડી પડી રહી હતી. અહીંયા રાજુ અને પ્રકાશને એક મેક્સિકન ફેમિલીના ઘરમાં ઉતારો આપવામાં આવ્યો હતો અને તે ઘરના માલિકનું નામ હતું પેદ્રો લોપેઝ. પિસ્તાલીસ વર્ષની આસપાસની ઉંમર ધરાવતો પેદ્રો ખૂબ જ ભલો માણસ હતો.
તેની પત્ની મારિયા પણ તેના જેવી જ સીધી હતી. અમેરિકા જતા લોકોને પોતાના ઘરમાં થોડા દિવસ રાખી પેદ્રો અને મારિયા થોડી ઘણી આવક મેળવતા હતા. બાકી એજન્ટો સાથે તેમને બીજી કોઈ લેવા દેવા નહોતી. તેમના ઘરે મોટા ભાગે ગુજરાતીઓ જ આવતા હતા. રાજુ અને પ્રકાશ ત્યાં પહોંચ્યા ત્યારે પહેલા દિવસે તો તેમણે ઊંઘ પૂરી કરવાની સાથે આરામ કર્યો હતો. તે ઘરમાં જે બીજા લોકો રોકાયેલા હતા તેમની સાથે પણ વાતચીત થતી રહેતી હતી, પરંતુ જે પણ ત્યાં આવતું તે વધુમાં વધુ બે ત્રણ દિવસ રોકાઈને જતું રહેતું. જોકે રાજુ અને પ્રકાશને ત્યાં લગભગ ચારેક દિવસ થઈ ચૂક્યા હતા. પોએબ્લા મેક્સિકોનું પહાડોથી ઘેરાયેલું એક જ ખૂબ જ સુંદર શહેર છે. રાજુને જાણે અહીંથી નીકળવાની ખાસ ઉતાવળ નહોતી. પોએબ્લા આવીને તે ટુરિસ્ટ બની ગયો હોય તે મસ્તીથી ફરતો રહેતો. આ દરમિયાન તેને પેદ્રોના એક દોસ્ત સાથે પણ સારું બનવા લાગ્યું હતું. તેને બધા બુરો કહીને બોલાવતા હતા. રાજુ પણ તેને એ જ નામથી બોલાવતો, પરંતુ તેને પાછળથી ખબર પડી હતી કે સ્પેનિશમાં બુરોનો મતલબ ગધેડો થાય છે. બુરો પાસે એક બાઇક હતું, તેના પર જ રાજુ આખો દિવસ પોએબ્લામાં ફરતો રહેતો. આ દરમિયાન તેણે અમેરિકા રહેતી પોતાની બહેન પાસેથી બસો ડોલર પણ મંગાવ્યા હતા. રાજુ પોએબ્લામાં પબમાં પણ જવા લાગ્યો હતો, તેમજ સ્ટેડિયમમાં ફૂટબોલ અને રગ્બીની મેચો જોવા જવાની પણ તેને ખૂબ જ મજા આવતી હતી. જો કે પંદર દિવસ બાદ તેને ખબર પડી હતી કે તે બુરો નામના જે માણસ જોડે પોતે ફરે છે તે કેટલાક ખતરનાક બે નંબરી ધંધામાં સંડોવાયેલો છે અને તે વખતે મેક્સિકોમાં આ ધંધાની ગેંગ્સનો ભયાનક ખોફ પણ હતો. બુરોની હકીકત ખબર પડતા જ રાજુએ તેની સાથે ફરવાનું લગભગ બંધ જ કરી નાખ્યું હતું. જો કે રાજુ પોએબ્લામાં કંઈ ફરવા નહોતો આવ્યો, તેને તો ફટાફટ અમેરિકા પહોંચવાનું હતું. પરંતુ તેને એ નહોતું સમજાઈ રહ્યું કે આખરે તેનો આગળ જવાનો મેળ કેમ નથી પડતો. આ દરમિયાન જેટલા પણ ગુજરાતીઓ પેદ્રોના ઘરે રોકાવા આવતા તેમને પણ રાજુ અમેરિકાની બોર્ડર પર પકડાઈ જાઓ ત્યારે શું કરવાનું તેની બધી જ સમજ આપતો હતો. બસ આ જ દરમિયાન તેનો ભેટો મેક્સિકોના સૌથી ખતરનાક એજન્ટોમાં એક અને માફિયામાં કહેવાતા ટીગરે સાથે થયો હતો. સ્પેનિશની ભાષામાં ટીગરેનો અર્થ ટાઈગર થાય છે. ટીગરેમાં નામ અનુસાર બધા જ લખણ હતા. છ ફૂટથી વધારે હાઇટ અને પહેલવાન જેવી બોડી ધરાવતા ટીગરે એ રાજુને પેદ્રોના ઘરે જઈને ઇંગ્લિશ અને સ્પેનિશની મિક્સ કરીને કહ્યું હતું કે તારો એજન્ટ પેમેન્ટ નથી આપી રહ્યો એટલે જ તું અહીંયા અટકી ગયો છે. તારા એજન્ટ પાસેથી કે પછી તારી ફેમિલી પાસેથી જલ્દી પૈસા મગાવી લે, બાકી તું અહીં જીવતો પાછો નહીં જાય. આટલું કહીને ટીગરે રાજુ સામે એક રિવોલ્વર મૂકી જાણે કંઈ થયું જ ના હોય તેમ સિગરેટ સળગાવી હતી. રાજુ તો તે વખતે ઠંડીમાં પણ પરસેવે રેબઝેબ થઈ ગયો હતો. ટીગરેએ પોતાના ધમકી આપી છે તે વાત રાજુને બુરોને કરી હતી. તેણે રાજુએ અને પ્રકાશને એવી ઓફર આપી હતી કે તમે ટીગરેને ભૂલી જાઓ, બસ મને ચારસો ડોલર આપી દો તો હું તમને બંનેને બોર્ડર સુધી મૂકી આવીશ. રાજુને બુરોની ડીલ તો સારી લાગી હતી અને તે ડીલ નક્કી કરવાની તૈયારીમાં જ હતો, પરંતુ બુરોના ધંધાથી પરિચિત રાજુને તેના પર વિશ્વાસ નહોતો આવી રહ્યો. આ દરમિયાન રાજુએ પોતાના એજન્ટને ફોન લગાવીને બધું કહ્યું હતું. તે વખતે એજન્ટ રાજુ પાસેથી બે દિવસનો સમય માગ્યો હતો. આખરે બીજા દિવસે રાત્રે રાજુના મોબાઈલ પર તેના એજન્ટનો ફોન આવ્યો હતો. તેણે રાજુને એવું કહ્યું હતું કે તમે લોકો રોજ જ્યાં શાક લેવા જાઓ છો તે જગ્યાએ કાલે સવારે બરાબર દસ વાગ્યે એક લાલ કલરની ગાડી ઊભેલી હશે. એજન્ટે આ ગાડીમાં રાજુ અને પ્રકાશને પહેર્યા કપડે કોઈ પણ સવાલ જવાબ કર્યા વિના ચૂપચાપ બેસી જવાનું કહ્યું હતું. સાથે જ તેમને સ્પષ્ટ સૂચના આપી હતી કે કપડાની બેગ સાથે ના લેશો. તે દિવસે રાજુ અને પ્રકાશ એક શર્ટ પર બીજો શર્ટ અને તેનો પર જેકેટ પહેરીને તેમજ એક પેન્ટ પર બીજું પેન્ટ ચઢાવી ઘરેથી નીકળ્યા હતા. તે બંનેએ પોતાની બેગ્સ પેદ્રોના ઘરમાં જ મૂકી દીધી હતી. પેદ્રોની પત્ની મારિયાની રાજુ અને પ્રકાશ મમ્મા કહેતા હતા. મારિયાએ બંનેને ખૂબ જ સાચવ્યા હતા અને તેમની ઘણી મદદ પણ કરી હતી. પરંતુ જ્યારે તે ઘરેથી નીકળી રહ્યા હતા ત્યારે એજન્ટની સૂચના પ્રમાણે તેમને મમ્માને પણ નહોતું કહેવાનું કે તેઓ જઈ રહ્યા છે. જો આ વાતની ટીગરને ખબર પડી જાય તો રાજુ અને પ્રકાશનો ખેલ ત્યાં જ ખતમ થઈ જવાનો હતો.
રાજુ અને પ્રકાશનો પોએબ્લામાં તે છેલ્લો દિવસ હતો. તે મારિયાને બાય કહેવા પણ નહોતો રોકાયો. દસ વાગ્યાની આસપાસ બંને એજન્ટે કહેલી જગ્યાએ પર પહોંચી ગયા હતા અને ત્યાં લાલ રંગની ગાડી જોતા જ તેમાં ગોઠવાઈ ગયા હતા. તે કાર સેકન્ડોમાં જ ત્યાંથી ઉપડી હતી, પરંતુ આ કાર પોતાને ક્યાં લઈ જશે તેની રાજુ કે પ્રકાશને કંઈ ખબર જ ન હતી. એજન્ટો જ્યારે પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતા ત્યારે રાજુને હંમેશા એમ જ થતું કે હવે બસ તેઓ અમેરિકા પહોંચીને જ રોકાશે, પરંતુ દર વખતે તેની આશા ઠગારી નીવડતી. આ વખતે પણ કંઈક એવું જ થવાનું હતું. પોએબ્લાથી રાજુ અને પ્રકાશને લઈને નીકળેલી તે કાર મેક્સિકો સિટી તરફ જઈ રહી હતી. ત્યાં પહોંચતા તેમને ત્રણેક કલાક થયા હતા. અહીં ત્યાં તે તેમને જે જગ્યાએ રોકવામાં આવ્યા હતા તેની પાછળ જ એક પોલીસ સ્ટેશન હતું. આ જગ્યા પર રાજુ અને પ્રકાશને એક જ રૂમમાં લગભગ પાંચ દિવસ સુધી રાખવામાં આવ્યા હતા. જમવામાં તેમને બે ટાઈમ બસ કોફી અને બ્રેડ મળતા હતા. આ રૂમમાં પચીસ જેટલા લોકોને એવા ઠાસી ઠાસીને ભરી રાખવામાં આવ્યા હતા કે રાજુ અને પ્રકાશ બેઠા બેઠા જ રાતે સૂઈ જતા હતા. ત્યારબાદ મેક્સિકો સિટીથી રાજુ પ્રકાશને ટ્રકમાં બેસાડીને સાતસો પચાસ કિલોમીટર દૂર આવેલા તમોલીપાસ મોકલવામાં આવ્યા હતા. જ્યારે બે ચાર દિવસ રાખ્યા બાદ તેને અને પ્રકાશને કારમાં બેસાડીને એક રેસ્ટોરન્ટ પાસે લઈ જવાયા હતા. જ્યારે થોડી વારમાં એક બસ આવીને ઊભી રહી હતી. તે વખતે બસના પાછળના ટાયરની આગળના ભાગે જાણે સામાન મૂકવા માટેની જગ્યા હોય ત્યાં એક બોક્સ જેવું બનાવવામાં આવ્યું હતું. બસ આવી જ વખતે તે બોક્સનો દરવાજો ખુલ્યો હતો અને રેસ્ટોરન્ટવાળાએ રાજુ અને પ્રકાશને દોડીને તેમાં બેસી જવા માટે કહ્યું હતું. તે બોક્સમાં થોડા કેળા અને પાણીનું ગેલન પડ્યા હતા. ત્યાંથી તે બસ ડેપોમાં ગઈ હતી અને લગભગ અડધો કલાક બાદ પેસેન્જર લઈને ઉપડી હતી. રાતના અંધારામાં બસ પૂરપાટ દોડી રહી હતી, પરંતુ તે કઈ તરફ જઈ રહી હતી તેનો રાજુને કોઈ અંદાજ નહોતો. રાજુને જે ચોરખાનામાં બેસાડવામાં આવ્યો હતો તેની ઉપરના ભાગે એક ગેપમાંથી બસની અંદર બેઠેલા પેસેન્જરને રાજુ જોઈ શકતો હતો. રસ્તામાં વચ્ચે એક જગ્યાએ ચેકિંગ પણ આવ્યું હતું અને રાજુએ પોલીસ તેમજ ડોગ્સને તે ગેપમાંથી જોયા હતા. થોડી વાર પછી અડધી રાત્રે બસે ક્યાંક હોલ્ટ કર્યો. તે વખતે કોઈએ રાજુની કેબિનનો દરવાજો ખોલી બે જ સેકન્ડમાં તેની અંદર કંઈક નાખી દરવાજો પાછો બંધ કરી દીધો હતો.
રાજુએ મોબાઈલની ટોર્ચ ચાલુ કરીને જોયું તો તે વેફરના પેકેટ્સ હતા. બસ વેફર અને કેળા ખાઈને જ રાજુ આખી રાત તે બસમાં જાગતો બેસી રહ્યો હતો, પરંતુ બસ ક્યાં જઈ રહી હતી તેનો રાજુને કશોય ખ્યાલ નહોતો. આખી રાતની જર્ની બાદ તે બસ સવારે તે બસ બધા જ પેસેન્જરને એક બસ સ્ટેન્ડ પર ઉતાર્યા બાદ થોડી મિનિટો પછી બસ સેકન્ડની પાછળ ઊભી રાખવામાં આવી હતી અને ત્યાંથી રાજુ અને પ્રકાશને ઉતારીને બસ તુરંત જ નીકળી ગઈ હતી. રાજુ અને પ્રકાશ બસમાંથી ઉતરીને રસ્તા પર ઊભા રહી ગયા હતા, પરંતુ તે જગ્યા કઈ હતી અને ત્યાંથી તેમને ક્યાં જવાનું છે તે કંઈ જ ખબર નહોતી. જોકે હવે તેમને દૂર દૂર સુધી પહાડો વધારે દેખાઈ રહ્યા હતા, જેથી તેમને એ વાતનો તો અંદાજ આવી જ ગયો હતો કે તે બંને અમેરિકા તરફ જઈ રહ્યા છે. બસમાંથી ઉતર્યાને તેમને બે ચાર મિનિટ થઈ હશે કે તરત જ એ વખતે રાજુના મોબાઈલ પર ઇંગ્લિશ, સ્પેનિશ અને ગુજરાતીમાં એક મેસેજ આવ્યો તો જેમાં તેમને નજીકના બસ સ્ટેશન પર ક્યાં રૂટની બસ પકડવાની છે તે જણાવવામાં આવ્યું હતું. તે બંને તરત જ બસ સ્ટેશન પર પહોંચ્યા હતા અને ત્યાંથી તેમણે ટમોલીપાસથી મોન્ટ્રોય જતી બસ પકડી હતી. ત્યારે વચ્ચે ચેકિંગ પણ આવ્યું હતું, પરંતુ રાજુએ પૂરો કોન્ફિડન્સ સાથે શરૂઆતમાં એજન્ટ આપેલું ફેક રિલીઝ પેપર બતાવી દીધું હતું અને તેમાં વીસ ડોલરની નોટ પણ મૂકેલી હતી. રાજુને એજન્ટ પહેલાં જ સમજાવી દીધું હતું કે વચ્ચે પોલીસ કે મિલિટરી રોકીને પેપર માગે તો તેની સાથે વીસ ડોલરનો વ્યવહાર પણ કરી દેવો. મેક્સિકોમાં ચાર મહિનાથી આમથી તેમ ભટકી રહેલો રાજુ હવે અમેરિકાની બોર્ડરની એકદમ નજીક પહોંચવાની તૈયારીમાં જ હતું. તેની બસ મોન્ટ્રોય પહોંચી ત્યારે તેમને બીજો એક વ્યક્તિ લેવા આવ્યો હતો, જે તેમને બંનેને લઈ એક ભેદી જગ્યાએ આવેલી મોટેલ પર પહોંચ્યો હતો. રાજુ અને પ્રકાશને પહેલાં જ કહી દેવામાં આવ્યું હતું કે તેમને રૂમની બહાર નથી નીકળવાનું અને જ્યારે જમવાનું આવે ત્યારે એકવાર બેલ વાગશે ત્યારે જ દરવાજો ખોલવાનો છે, તે સિવાય ક્યારેય દરવાજો ના ખોલશો. પહેલા જ દિવસે તે રૂમ પર એજન્ટનો માણસ બે ચાઇનીઝ છોકરીઓ લઈને આવ્યો હતો. ત્યારબાદ સાંજ પડતા એક ડોમિનિક છોકરો પણ ત્યાં પહોંચ્યો હતો. તે રાત્રે રાજુ અને પ્રકાશ પોતાનો બેડ પેલી ચાઇનીઝ છોકરીઓને આપી દીધું હતું અને પોતે જમીન પર સૂઈ ગયા હતા. જમવામાં તેમને ચિકન અને ભાત મળતા, પરંતુ ચિકન તો તે બંનેમાંથી એકેય ખાતા નહોતા. રાજુ અને પ્રકાશ ભાત ખાઈને પેટ ભરતા, જ્યારે ચિકન પેલા ત્રણેય ખાઈ જતા હતા.
તે ચાઇનીઝ છોકરીઓ બીજા દિવસે રવાના થઈ ગઈ હતી અને તેમની પાછળ પાછળ જ ડોમિનિક છોકરો પણ બોર્ડર ક્રોસ કર નીકળી ગયો હતો. હવે ફરી રાજુ અને પ્રકાશ એકલા પડી ગયા હતા. તેમણે કંઈક ખાવું હતું. તેમના રૂમથી થોડે દૂર એક વેન્ડિંગ મશીન પણ હતી, પરંતુ દરવાજો ખોલીને બહાર નીકળવાની તેમની હિંમત નહોતી થતી. આખરે થોડું વિચાર્યા બાદ રાજુ પોતે જ રૂમની બહાર નીકળી વેન્ડિંગ મશીનના મેક્સિકન કરન્સીની પચાસ પૈસોની નોટ નાખી જે કંઈ આવ્યું તે લઈ આવ્યો. રાજુ અને પ્રકાશે જણાયા બે દિવસ સુધી ચિપ્સ, ચોકલેટ્સ અને કેન્ડી ખાધે રાખ્યા હતા. આમને આમ તેમણે પાંચ દિવસ કાઢ્યા હતા અને એક સાંજે તેમને એજન્ટનો ફોન આવ્યો હતો કે તૈયાર રહેજો, આજે રાત્રે દસ વાગ્યે બોર્ડર ક્રોસ કરવા નીકળવાનું છે. આખરે હવે તે ઘડી આવી પહોંચી હતી કે જેની રાજુ છેક એકવીસ સપ્ટેમ્બર બે હજાર દસથી રાહ જોઈને બેઠો હતો. રાતના અંધારામાં અમેરિકા બોર્ડર ક્રોસ કરવા માટે રાજુ ખૂબ જ ઉત્સુક તો હતો, પરંતુ સાથે જ તેને ડર પણ લાગી રહ્યો હતો કે તેને એમ હતું કે જો તે બોર્ડર ક્રોસ ના કરી શક્યો તો શું થશે, બોર્ડર પર પકડાઈ ગયો તો તેની સાથે અમેરિકાની પોલીસ શું કરશે. રાજુના મગજમાં આ બધા વિચાર ચાલી રહ્યા હતા ત્યારે ઘડિયાળના કાંટા પર જાણે ઝડપથી ફરી રહ્યા હતા. આમને આમ રાતના દસ વાગી ગયા હતા અને રાજુનો બોર્ડર તરફ જવાનો સમય પણ આવી ગયો હતો. ઇન્ડિયાથી નીકળેલા લગભગ છ મહિના બાદ મેક્સિકો અમેરિકાની બોર્ડર રાજુ પહેલા પ્રયાસમાં ક્રોસ કરી શક્યો કે નહીં, રાતના અંધારામાં તેની સાથે શું થયું અને કયું દ્રશ્ય જોઈ તેની છાતીના પાટિયા બેસી ગયા તે જોઈશું હવે હવેના વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો. અને હા, તમને આ કહાની સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બે પાંચ મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તે પણ સાંભળી શકે અને અમેરિકા જતા પહેલાં આ સ્ટોરી વાંચી શકે. અને નવા ચેનલમાં આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવી અવનવી વાતો અને કહાનીઓ, ઘટનાઓ સાંભળવા મળતી રહે. તો ચાલો ફરી મળીએ આના આગલા ભાગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય દ્વારકાધીશ. હર હર મહાદેવ મહાદેવ.